રાજકોટ થી સમાચાર આવી રહ્યા છે રાજકોટ બેઠક પર ભાજપના પુરુષોત્તમ રૂપાલા ની જંગી બહુમતી સાથે જીત થઈ લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન યોજાયું હતું ત્યારે રાજકારણની ની પાઠશાળા ગણાતા સૌરાષ્ટ્ર આ વખતે ઘણી ઉતલ જોવા મળી રાજકોટ બેઠક પર ભાજપના પુરુષોત્તમ રૂપાલાની ચંગી બહુમતી સાથે જીત થઈ છે મંત્રી ભાનુબેન ભાભરિયા અને ધારાસભ્ય રમેશ ટિલાડા સોમનાથ મહાદેવ દર્શન કરી પરત પહોંચ્યા છે સોમનાથ મહાદેવને અર્પણ કરેલું કમળનું ફૂલ પ્રસાદ રૂપે રાજકોટ લઈ આવ્યા છે અને સોમનાથ મહાદેવને કરવામાં આવેલ ચંદન તિલક રાજકોટ લાવી પ્રસાદી રૂપે તિલકમાંથી રૂપાલાને મંત્રી ભાનુબેને વિજય તિલક કર્યું નમસ્કાર આપ સૌ મિત્રો નો પણ આભાર માની મારી વાત શરૂ કરું સમગ્ર ચૂંટણી દરમિયાન આપ સૌએ જે છે એ માટે આપનો આભાર રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારો પૂર્વક આભાર માનું છું એમને ધન્યવાદ આપું છું અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું મારી પાર્ટીનો આભાર માનું છું રાજ્યના અમારા આગેવાનો અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતાપૂર્વક આભાર માનું છું ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રૂચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્રને માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિ તુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા પૂજ્ય નિર્મળાબા પાળિયાદથી પધાર્યા હતા એમની સાથે સારણાઈમાં દેવલમાં આવ્યા હતા ના મહાન વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા એમણે આશીર્વાદ મને પાઠવ્યા હતા પૂજ્ય મોરારી બાપુ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓજાસ અન્ય અનેક અમારા બાલ સ્વામી ચારોડી ગુરુપુર માધવપ્રી સ્વામીનો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે પધારેલા હતા આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ એમની સઘળી ટીમ અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો અમારા બંને મંત્રીશ્રીઓ એ બધાનો અંતઃકરણ પૂર્વક આભાર માનું છું અને આપ સૌએ પણ અને ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના તંત્રનો પણ આભાર માનું અને બદલે બધું અભિનંદન આપવાનું પસંદ કરું અમારે અહીંયા અમારા આગેવાનોએ વિકાસની જે કેણીને કંડારેલી છે એ મશાલ મારે લેવાની અને એ વાત જ્યાં અટકી છે અથવા તો જે ચાલુ હશે અથવા તો જે કંઈ કરવાનું બાકી હશે હું મારી રીતે મને મળેલી તકનો અને મારી સમજણ શક્તિનો ઉપયોગ કરવા માટે હરદમ તૈયાર નથી તો હવે તમારે હું કામ રાખી ભારતીય જનતા પાર્ટી રાજકોટ